થ્રેડને મશીનના બેઝ પર લાવવો. સૌપ્રથમ તો તમે થ્રેડિંગ કરી લીધું મિત્રો, જો થ્રેડિંગ પણ કર્યું, દોરો પણ ભર્યો, પછી પછી શટલની અંદર પણ બોબિન કેસ નાખી દીધું. હવે સિલાઈનો વારો આવે છે મિત્રો. જે રીતના આપણે જમણા હાથથી પ્રેશર ફૂટને ઊંચું કરી દેવું અને ઊંચું કર્યા પછી યા તો પછી આપણે ની લિફ્ટરથી પણ પ્રેશર ફૂટને ઊંચું કરીએ છીએ, જે ડાબા હાથ વડે કરીએ છીએ, અને એક દોરાને પકડી લેવાનો છે અને પકડી લઈને પછી જમણા હાથ વડે પછાડી લઈ જવાનો છે અને હેન્ડ વ્હીલને આપણે આપણી તરફ બેથી ત્રણ ટાંકા લઈને ફરવાનો છે, એટલે કે આપણે બાજુ દોરો ઉપરથી નીચે આવે છે અને એ થ્રેડને પછી પાછા પ્રેશર ફૂટની પછાડીથી લઈ જવામાં આવે છે અને ધીરેથી સિલાઈ મારવાનું શરૂ કરવાનું. જો સ્ટાર્ટિંગ અને એન્ડિંગમાં ફરજિયાત લોક મારવાનું ભૂલતા નહીં ક્યારે બી, બરાબર છે મિત્રો? એ રીતના આપણે સિલાઈનું મારવાનું છે, એટલે સિલાઈ મારતી વખતે એટલું ખાસ ધ્યાન રાખવાનું કે સિલાઈ ગમે તે બાજુ જાય નહીં, બરાબર છે મિત્રો? એ જ રીતના વ્યવસ્થિત રીતે સિલાઈ મારતી વખતે પણ ધ્યાન રાખવું જરૂરી છે મિત્રો, બરાબર છે ને મિત્રો?